હવે શું થશે એ કોને વિચાર્યું, પણ તારી કલાને તો કાટ લાગ્યો. તને જોનાર ને ચાહનાર નથી બચ્યા, પણ હવે તારા શરીરને મોતનો હાથ લાગ્યો છે.
અરે કુમી, દરવાજો તો ખોલ.
કેટલા puppet વેચાણા?
પણ puppet વેચાતું નથી.
તો આટલો રાજી કેમ છે?
એક પપેટની સંસ્થા puppet festival માટે અમેરિકા લઈ જવાની છે. કાલે રૂબરૂ મળી પાર્ટીને મારે મારો પરિચય આપવાનો છે.
તું નહીં સુધરે.
તું ચૂપ રે, કહું છું, સાની રે, તને આમાં ના ખબર પડે.
રમેશ દાદા છેલ્લા પિસ્તાલીસ વર્ષથી ગુજરાતમાં પપેટરી કલાને વેગ આપે છે. પોતાની જાત પણ ઘસી નાખી છે અને puppet માટે મોતના છેલ્લા અવસર સુધી જીવતા આ રમેશ દાદા. હું કર્મ નહીં કલાની ઝાંખી બતાવીશ. દાદા દસ સુધી ભણ્યા, પછી ગણ્યા નહીં તો પેઇન્ટિંગમાં રસ હોવાથી ઓગણીસો અઠ્યાસીથી દર્પણ એકેડમી સાથે જોડાઈ ગયા હતા. ઓગણીસો નેવ્યાસીમાં ઈરાનના તેહરાન શહેરમાં ઇન્ટરનેશનલ puppet ફેસ્ટિવલમાં શેડો પપેટરી દ્વારા રામાયણની પ્રસ્તુતિ કરવામાં આવી હતી અને ઓગણીસો નેવ્યાસીમાં તેહરાન puppet ફેસ્ટિવલમાં સોહરાબ રુસ્તમની શેડો પપેટરી દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી.
એ રમેશ, હાલને હવે જમવાનો ટાઈમ થઈ ગયો.
દસ મિનિટ શાંતિ રાખ, હું બધી તૈયારી કરી રહ્યો છું.
દાદા અમદાવાદમાં પોતાની બહેન સાથે જ રહે છે. દાદા એમના જમાનામાં ઈરાની લેડી સાથે પ્રેમમાં હતા. અહીંયા એમના પપ્પા સમાજના ડરમાં હતા, એટલે દાદાએ ક્યારે પણ લગ્ન નથી કર્યા.
પૈસા કેટલા મળશે?
આજે બધું નક્કી થવાનું છે. સિત્તેર એંસી હજારની આશા છે.
ઘરમાં કરિયાણું લાવવાનું બાકી છે, તો પૈસા આપજે પછી.
તું માંગ માંગ ના કર, પૈસા આવશે એટલે આપીશ.
દાદાએ પોતાની જાત છેતરી નાખી. ઇન્ડિયામાં ઘણી બધી વર્કશોપ કરી, પણ તેમણે આ કલાને ક્યારેય ધંધાનું સાધન નથી બનાવ્યું.
ઝવેરચંદ મેઘાણીનું નાટક કરીશું, પણ એમાં લોકોને પણ ખૂબ આનંદ આવશે, આપણી સંસ્કૃતિ પણ ત્યાં જશે. માટે એમનું જે પેલું રચેલું ગીત છે ને, હા, પેલું મોરવાળું, હા, એ એ એ તો તમારે ગાવું જ જોઈએ. ચાલો આપણે સાથે ગઈએ. એ મારું, અરે સોરી સોરી હો, મારું વનરાવન મને બહુ યાદ આવી જાય. વનરાવનમાં બહુ રખડ્યો છું ને એટલે મને એ બહુ યાદ આવે. પણ હવે મને પાક્કું યાદ આવી ગયું. મન મોર બની તન ઘાટ કરે, મન મોર બની તન.
પપેટ કલાને એમના ઘરની પરિસ્થિતિ સાથે સીધો સંબંધ છે. બંને લુપ્ત થતા જાય છે. તમને કોઈ વસ્તુ વસ્તુ દેખાય છે, પણ એમને એ વસ્તુમાં પપેટ દેખાતા હોય છે. વગર પત્નીએ દાદાએ પાંત્રીસોથી વધારે પપેટને જન્મ આપી દીધા છે.
હા, હવે ઊંઘ ચડી છે. મારે ફોરેન જવાનું છે, જતો રહું પછી શાંતિ થશે.
ગણગણ કરવાનું બંધ કર, સુઈ જા છાનું માનું.
પીર કી જય.
આ ફોટા લેતો જા, તને કામ લાગ. કામ કર, ફોન કરીને તો જા.
ફરી ગયા શું કરું? લોકો ઉલ્લુ જ બનાવે છે.
તમે બધા ઉલ્લુ જ બનાવો.
એકદમ ચૂપ થઈ જા કહું છું.
ગણેશ દાદા, શું વાત કરું તમને, સરસ સરસ મજાનું સરસ રૂપ આવે, પેન્ટિંગ કરીને કેટલું બધું બનાવ્યું. આની કદર કરનારા માણસો ક્યાં બેઠા છે? એ તો ગાંધીજી, અરે ગાંધી બાપુ, તમારું જો આખું મોઢું બનાવેલું આ તૂટી ગયું. ભજન કરવા મેં મારી જાતને ઘસી નાખી. આ કુકડો સવારે બોલી બોલીને બૂમો પાડી પાડીને કુકડે કો કુકડે કો કુકડે કો કરે, પણ મારી કલાનું કુકડે કો કોઈ કરતું જ નથી. કુકડા ભાઈ.
રમેશ દાદા કઈ માટીમાંથી બન્યા છે એ નથી ખબર, પણ એમના છેલ્લા શબ્દો એ જ છે કે મારા મોતના સમયે કોઈ આવે કે ના આવે, આ કઠપૂતલીઓને મારી ઠાઠડીએ જરૂર બાંધજો.